શું મિત્રો આપ જાણો છો કે કોઈ ભગવાન માટીના ઢગ સ્વરૂપે પણ પૂજાતા હોય? જી હા દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું ઉત્તર ગુજરાતના પાટણ શહેરની. પાટણ શહેરની અંદર ભગવાન પદ્મનાભ કે જે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સાથે માટીના ઢગ સ્વરૂપે પૂજાય છે અને કહેવાય છે કે પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ. આજે આપણે એ મંદિરના પવિત્ર અને પાવન દર્શન કરવા આવી ગયા છીએ, તો આપને એ અદ્ભુત અલૌકિક દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો ચાલો મારી સાથે આપણે દર્શન કરીએ ભગવાન પદ્મનાભ કે જે વિશ્વમાં ક્યાંય પણ જોવા ન મળે, માટીના ઢગ સ્વરૂપે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સાથે પૂજાય. એના આપણે સાક્ષાત દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો કે અદ્ભુત અને અલૌકિક ભગવાન પદ્મનાભ. મિત્રો, ભગવાન પદ્મનાભનું મંદિર તો મોટું મંદિર જે કેરળની અંદર તિરુવનંતપુરમમાં આવેલું છે, કે જ્યાં કહેવાય છે કે ભારતનું સૌથી સમૃદ્ધ મંદિર એ કેરળની અંદર તિરુવનંતપુરમમાં આવેલું છે, કે જ્યાંના જે દાનપેટીના જે ખજાનાઓ છે એ સાત દરવાજાની અંદર છ દરવાજા ખોલવામાં આવ્યા, પણ સાતમો દરવાજો હજી પણ કોઈએ ખોલ્યો નથી. એ દરવાજો ખોલતા બધા ડરે છે. એનું કારણ શું છે એ પણ એક રહસ્ય છે. તો આજે આપણે અમારી ચેનલના માધ્યમથી તમને દર્શન કરાવી રહ્યા છીએ ઉત્તર ગુજરાત પાટણની અંદર આવેલ માટીના ઢગ સ્વરૂપે બિરાજમાન પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ એવા પદ્મનાભ ભગવાનના દર્શન આપણે કરી રહ્યા. મિત્રોનો ઇતિહાસ તો ખૂબ જ રોચક છે. ફરી પાછા ક્યારેક આપનો સંપૂર્ણ ઇતિહાસ જણાવશું, પણ જ્યાં જ્યાં જોઈએ છે કે આપણે દરેક મંદિરોમાં જોઈએ છીએ કે જ્યાં મૂર્તિ સ્વરૂપે અથવા કે ફોટા સ્વરૂપે ભગવાન, તસવીર સ્વરૂપે ભગવાનના દર્શન આપણે કરતા હોય છે, પણ આ એક એવી જગ્યા છે કે જ્યાં આપ જોઈ રહ્યા છો કે દરેક જગ્યાની અંદર આપણે ભગવાનનો જે મૂર્તિ સ્વરૂપે નહીં પણ માટીના ઢગ સ્વરૂપે મંદિરની અંદર વૈરાગ્ય, ભક્તિ, શક્તિ, જ્ઞાન અલગ અલગ જે એમના દર્શન છે આપણે કરી રહ્યા છીએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ માટીના ઢગ સ્વરૂપે શ્રી પરમાનંદ એ અત્યારે આપણે એમના દર્શન કરી રહ્યા છીએ. આવી રીતે જે પાંડવોથી પાંડવોના ઇતિહાસ સાથે પણ આ જગ્યા સંકળાયેલી છે. મહાભારત કાળનો ઇતિહાસ, પાંડવોનો ઇતિહાસ આ જગ્યા સાથે સંકળાયેલો છે. એ જગ્યા પણ આપને બતાવીશ કે જ્યાં પાંચ પાંડવો માટીના ઢગ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે, એમના પણ દર્શન કરાય છે. પાટણની અંદર ઉત્તર ગુજરાત પર આ જગ્યાનો ઇતિહાસ મહાભારત કાળ અને પાંડવો કાળથી પણ જોડાયેલો છે. આપ મારી પાછળ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છે, માટીના ઢગ સ્વરૂપે પાંચ પાંડવ પણ બિરાજમાન છે અને એમની પણ અહીંયા પૂજા અર્ચના થાય છે. આપ જોઈ રહ્યા છો પાંચ પાંડવ, દ્રૌપદી અને મહાભારતની સાથે જોડાયેલા ઇતિહાસ. અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે, પણ આ જગ્યા અદ્ભુત અલૌકિક જગ્યા છે. એક વખત પાટણ આવો એટલે ખાસ આ જગ્યાની મુલાકાત લઈ ભગવાન પદ્મનાભના દર્શન કરીને પાવન થાજો.